દીકરીઓ માટે મૂર્તિયા ગોતે છે અને ટાઈમ થયો બે દીકરીઓના લગ્ન થઈ ગયા હવે એક દીકરીને જોવો ને બાપુ મોટર બંગલાની સાહેબી અને એક દીકરીને જોવો ને બટકુ રોટલો ખાવા ન દે એવી એની કજાત એની સાસુ મળેલી અને ઓલી દીકરી પિયર માં આવે તો ઓલી દીકરી સાસરે હોય એ દીકરી પિયર માં આવે તો આ દીકરી સાસરે હોય લગ્ન કર્યા જુદા પીડ્યા પછી બે દીકરીઓ એક વખત ભેગી થઈ નથી એમાં પૈસાદાર જે દીકરી હતી ને એના ઘરવાળાને એ દીકરી કે છે કે મારી બેન પણ ફલાણા ગામમાં છે હાલો ના આપણે જઈએ અમે લગ્ન કરીને જુદા પડ્યા ને તે દુના અમે ભેગા જ નથી થયા અને એનો ઘરવાળો કે છે વાંધો નહીં હાલ આવી ગાડી લઈને આવ્યા ઈજ ગામમાં પૂછતા પૂછતા ગયા ફલાણી બેનનો ઘર ક્યાં છે અને કોઈ કે કીધું કે હામું ઘર છે ને ઈ એનું છે ડેલીના બારણે આવી અને એની હાઉ ફળિયામાં ઉભી છે એને કે છે ફલાણી બેનનો ઘર તો કે હા

વિચારતો ખરો એક પહેરવા માટે બાપુ એક લૂગડું જો એની માથે નો હોય એની માથે દુઃખ વાદળ કેવડા છે અંદર રહેલી કે છે કે મારી માથે દુઃખ કેવડું છે હું વાત ગમે એટલી કરીશ તને મગજમાં નહીં બે તારે મને જોયું હોય તો બારણાની તિરાડ જોઈ લે બાકી બહાર હું નહીં આવું અને એની બેન પણ એમ થયું કે આ હા અમે બે બેન પણ નાનેથી મોટી ભેગી થઈ ને એક એક થાળીએ ખાતા એક પથારીએ હુતા મને ભગવાને આટલી સાહેબી આપી આને બટકું રોટલો નહીં પહેરવા લુગડું નહીં અરે આ દીકરીની દશા

હા યાર છે મારું કાંથનો સખી કે મયાઉને બહા ઘરવાળાને કીધું એ એની માને પૂછ્યા વગરનું પાણી નથી પીતો શું મારે એને અને બાપુ છે ને આપણા બૈરાનું હાંસું હોય ને તો થોડું પડખું લેવાય નકરું નકરું પછી આપણે એમ નકરું પાણીમાં ન કાઢ નાખ્યા હાચા તો બહેરા હોય પછી એવું નો વિચારું કે હોવું બધી આવીને ઘરમાં કોઈ ગાલે કોઈ ના એવું નકરું ન હોય એને ખબર તો પડે કે આ મારું ઘર છે તો થોડું ઘર રાખીને વાત કરતી ઈ કે એને કઈ કઈ થાય કે ઈ નોખો નથી થતો કે મને બટકુ રોટલો નથી દેવડાવતો એની માં ને એની બોન ને પૂછી પૂછીને કરે હવા મારે કરવું છું પછી એની બેન કે છે કે તું આવું જીવાય નહીં મરી જવાય શું આવું જીવીને કામ છે ધણીમાં ઠેકાણા ન હોય હાવમાં ઠેકાણા ન હોય ઘરમાં ઠેકાણા ન હોય તો હું જીવીને કામ છે ત્યારે બાબુ કે મારા ના મને ખબર છે તું શું મને શીખવણ દે મને ખ્યાલ છે આવું ન જીવાય પણ મારા ફૂલડા જેવા બે બાળકો છે ને એ બાળકો હાટું હું જીવી રહી છું એ મને મરવા નથી દેતા મને હુકો લુકો રોટલો આપે ને એ હું મારા છોકરાને ખવડાવીને દી કાઢું છું મને ખબર છે આવું ન જીવાય પણ મારા છોકરાનું શું થાય બાપુ શું દીકરીઓની માથે દુઃખ પડ્યા છે અને શું તમારા દીકરીઓના સમર્પણ શું હોઈ શકે અત્યારે તમે જોઓ એક એક પાણીના લોટામાં કે ધંધે લગાડી દો ધંધે નળિયું નોરવા દો ભાઈ બાપા તમારા બાપુજીએ નથી ગોઠવા રવાય દેઓ નળિયા બાપુ બાપની આબરૂ નો જવા હાટું થઈને બાપુ શહેરના ઘૂટડા પીધા પણ કોઈ કોઈદી વાત ન કરી બાપુ દીકરીયું તો દીકરીયું છે રામ હું એટલા માટે કહું છું દીકરીઓનો જે સમર્પણ છે દીકરીઓનો જે ત્યાગ છે એની બાપુ આપણે વાત ન કરી શકીએ તો તમને મને ઘણી બધી વાત કરે છે પણ તમારી જેવી મોજ છે એ આનંદ કરાવું છું હજી મારે મારે તો હું છે કે મારી પાસે મને બાપુ ગુરુ મહારાજ ની કૃપાથી મારા મા બાપ ના મારી પાસે ખૂટે એવું જ નથી અને આ બધું છે ને હું તો હડબેઠે સેડો ના આવડી ગયું મને આપણને કોઈ વેરાક બેરાક લાગ્યું એવું કઈ છે નહીં

અને વાવ ટાણે નક્કી કરવું જોઈએ કે આંબો વાવ્યો કે બાવળિયો એ નક્કી કરજો ન કરજો આંબો હમજન બાવળિયો જીકી દીધું ને તો કાંટા જ આવવાના એટલે એ વાવવા ટાણે નક્કી કરજો કે શું વાયવું એ જરૂર એની ખબર બધા ને સવારામ બાપાએ બાબુ સાત સલામ કીધી ને કે ચોથી સલામ ચાર ખાણી એક બીજની જગબંધાણી પરખો વિનાશી છે એમાં ચોથી સલામનો મોટો મહિમા તમારું ને મારું આ સર્જન છે એ શું છે સંતો ની વાણી તો છે ને બાપુ હબાકા આવે જો ઉતરવા માંડે તો બાપુ હબાકા આવવા ચાર આ દુનિયા બની છે છે તમારું અને મારું સર્જન શું એક જગ્યાએ તમે ઝાડવું વાવો ઈ ઝાડવું નાનું હોય મોટું થાય સાયુ આપે ફળ આપે ફૂલ આપે વાત બધી બરોબર તમારો અને મારો આ છોડવો છે ઈ આવે ત્યારે કેવડો હોય અડધો ફૂટનો ફૂટનો તો હરતો ફરતો છોડવો બાપુ આ પાંચ પાંચ સાત આઠ ફૂટ ના છોડવા છે આના મૂળિયા ક્યાં અરે જોવાની જરૂર છે રામ બાર આટા મારે કઈ નથી વળે એવું અત્યારે કોઈ નો દેહ દુર્ગંધ નથી મારતો અને એમાંથી બાપુ એવું એક તત્વ નીકળી જાય બે દીમાં માં દેહ દુર્ગંધ મારી જાય તો જોવું ન જોઈએ કે દેહ અત્યારે કોણ ઉઠકી ને સાફ સુફ રાખે છે ન જોવું જો જરૂર એની છે રામ બાકી પાવડરના ના લાલિયું ના લપડા કરવા એટલા કરો બાકી ગંધી ઉઠવાનું ગંધી ઉઠવાનું સત્ય છે એ આવવાનું એટલે કીધું પાંચ તત્વ નો છે એટલે કીધું ચાર ખાણીની આ દુનિયા બની છે ઓર થી ગરભ ને પાણી થી ઓર થી જન્મે ઢોર ગરભ થી જન્મે માણા ઈંડા થી જન્મે પક્ષી અને ઈયળ મચ્છર માયક પાણીથી જન્મે ચાર ખાણી ની આ દુનિયા છે બાકી આ જેટલું દેખાય છે ને એ તમે મેં ઊભું કર્યું છે આ જેટલું દેખાય એટલું બધુંય આપણે ઊભું કર્યું છે બાકી આ જે જે ચાર સૃષ્ટિની જે રચના છે ચાર ખાણી જે બનાવી છે એ મહાપુરુષો સંશોધન કરીને કર્યું છે કે ચાર આમાંથી બન્યા અને આ બનાવવા વાળો બાપુ મારો નાથ પાંચ તત્વનો દેહ ધરતી આકાશ પવન પાણી અને પ્રકાશ સવારમાં ઊઠીને બાપુ છે ને ઈ પાંચ તત્વોને પગે લાગવું પડે પહેલા આપણા ગામમાં રામજી મંદિરે કદાચ ન જાય મરી ન જાય પણ આ આ હવા ન હોય તો પાણી ન હોય તો આ હુરજના દીધું છું બે દી મારે રજા ઉપર જાવું છે તો હવે આ બાબુ ટકી રહ્યો છે પાંચ તત્વ થી ટકી રહ્યો છે એટલે આપણે હવાર માં જાગીને પેલા એને પગે લાગવું પડે કે મારા બાપ તું છો તારે જમે છે પણ આ કોઈ દેખાતું જ નથી સત્ય તો બાપુ સત્ય હોય